મારે આ વન વિભાગને નમ્ર અપીલ છે તમારો રોજમદાર થી લઈને ડીસીએફ સુધીનો જેટલો પણ સ્ટાફ છે તમામ સ્ટાફ આવનારા સાત દિવસમાં આ વિસ્તારમાં રેસ્ક્યુ કરીને ડ્રાય કરીને જેટલા પણ દીપડાઓ તમે લાવીને અહીંયા છોડેલા છે તમામ દીપડાઓનું રેસ્ક્યુ કરીને પકડીને એને રેસ્ક્યુ સેન્ટરમાં મોકલવામાં આવે નહીં તો આવનારા દિવસોમાં કોઈ આવી ફરી કોઈ માસૂમ દીકરી કે દીકરાના ભોગ લેવાની ઘટનાઓ બનશે ત્યારે અમારે ના છૂટકે આ વિસ્તારમાં તમારી કચેરીઓ બંધ કરવાની ફરજ પડશે આપણે અનેક વાર એવા સમાચાર જોઈએ છે અને સમાચારની મેં એવું વાંચીએ છીએ કે ચાર પગ વાળાનો આતંક વધી ગયો છે આપણે એવું પણ વાંચ્યું છે કે દીપડાઓ ગામમાં આવી જાય છે નાના નાના બાળકોને લઈ જાય છે અને પછી એને ફાડી ખાય છે આવા સમાચારો રોજ વાંચીએ ત્યારે સવાલ એમ થાય કે આપણે એમની જગ્યાએ ગયા છીએ અને એમને જગ્યા નથી મળી એટલે આ બધું થઈ રહ્યું છે પણ આ બધાની પાછળ વન વિભાગનું પણ કંઈક યોગદાન હોય છે વન વિભાગ એ દેખરેખ રાખતું હોય છે મોટાભાગે પ્રાણીઓની એ દીપડો હોય કે પછી સિંહ હોય બધાની દેખરેખ રાખવાનું અને એ કયા કયા ટેરેટરીમાં છે ત્યાં કેવા લોકો રહે છે ક્યાં રહે છે એ બધું પણ ધ્યાન રાખવાનું હોય છે સાગબારાથી સમાચાર આવ્યા છે કે સાગબારાના કોલવડ ગામમાં એક નવ વર્ષની દીકરી અને એ દીકરીને દીપડો પાછળ પડ્યો એની અને પછી એની જે હાલત કરી એના પછી એનું મૃત્યુ થઈ ગયું આ મૃત્યુ પછી ગામના લોકોમાં ખૂબ રોષ હતો દીપડાનો આતંક છેલ્લા કેટલાય સમયથી ત્યાં હતો અનેકવાર એ લોકોએ રજૂઆત પણ કરી હતી પણ કશું થયું નહીં આ વિષય પર ચૈત્ર વસાવાએ પ્રતિક્રિયા આપતા વન વિભાગને ઘણા બધા સવાલ કર્યા છે વન વિભાગના અધિકારીઓને સવાલ કર્યા છે અને સાથે જ કહ્યું છે કે તમે તમારું જો કામ કરતા હોત તો ત્યાંના લોકો

આજે પરિવારને સાત્વના આપવાને દીકરીની અંતિમ ક્રિયામાં જોડાઈને એમની આત્માને શાંતિ આપ મળે એ પ્રાર્થના માટે અમે ત્યાં ગયા ત્યારે ત્યાંના લોકોની રજૂઆતો અમને મળી કે અગાઉ પણ ત્રણ લોકો પર દીપડાઓ ત્યાં હુમલા કર્યા ગામ લોકોએ શાકબારા વન વિભાગને મળી રજૂઆતો કરી આવેદનપત્ર પણ આપ્યું છતાં વન વિભાગે કોઈ પણ પ્રકારની ગંભીરતા ન લીધી અને કોઈ પણ જાતની ત્યાં દીપડાઓને પૂરવા માટેની કામગીરી ન કરી હોવાના કારણે આજે આ માસુમ દીકરીનો ભોગ લેવાયો છે ત્યારે આ વિસ્તાર એવો છે કે ભૂતકાળમાં ક્યારેય દીપડાઓ અહીંયા હતા નહીં કોઈ દીપડાની પ્રજાતિ પણ નહોતી અને બહારથી જેટલા પણ દીપડાઓ પકડાય છે આ વિસ્તારમાં લાવીને છોડી દેવાથી માનવ વસ્તીના ગામોમાં દીપડાઓ ઘુસે છે અને બાળકો મહિલાઓ અને ખેડૂતો પર હુમલાઓ કરે છે રાત્રિ લાઈટ મળે છે ખેતીવાડીની સિંચાઈ માટે કોઈ ખેડૂત ખેતરે જાય એના પર હુમલાઓ થાય છે ત્યારે એક બાજુ વર્લ્ડ વર્લ્ડ લાઇફ એક્ટ એવું કહે છે કે કોઈ પણ વન્ય પ્રાણીને જેમ ચાળા કે પથ્થર મારો એટલે તમને સાત વર્ષની કેદની સજા થાય અને અમારી માસૂમ દીકરીઓ મરી જાય અમારા ખેડૂતો મરી જાય તો અમારે કોને જવાબદાર ઠેરવું ત્યારે આ તમામ બેદરકારી પ્રશાસન અને વન વિભાગ નર્મદાની છે વન વિભાગ શાકબારાની છે મારે આ વન વિભાગને નમ્ર અપીલ છે તમારો રોજમદારથી લઈને સુધીનો જેટલો પણ સ્ટાફ છે તમામ સ્ટાફ આવનારા સાત દિવસમાં આ વિસ્તારમાં રેસ્ક્યુ કરીને કરીને ડ્રાય જેટલા પણ દીપડાઓ તમે લાવીને અહીંયા છોડેલા છે તમામ દીપડાઓનું રેસ્ક્યુ કરીને પકડીને એને રેસ્ક્યુ સેન્ટરમાં મોકલવામાં આવે નહીં તો આવનારા દિવસોમાં કોઈ આવી ફરી કોઈ માસૂમ દીકરી કે દીકરાના ભોગ લેવાની ઘટનાઓ બનશે ત્યારે અમારે ના છૂટકે આ વિસ્તારમાં તમારી કચેરીઓ બંધ કરવાની ફરજ પડશે ના કે પ્રશાસનની કચેરીઓ બંધ કરવાની ફરજ પડશે એટલા માટે કે તમારા ભોગે હવે અમે અમારા નિર્દોષ લોકોનો જીવ આપવા માંગતા નથી જે પણ આજની ઘટના ઘટી છે જે ખૂબ જ વ્યથિત કરનારી ઘટના છે જે જેનો વસવસો અમને છે એટલે પ્રશાસન આમાં ગંભીરતાથી કાર્યવાહી કરે અને એમની બેદરકારીના કારણે એક પરિવારની ફૂલ જેવી દીકરી ગુમાવેલી છે આવનારા દિવસોમાં કોઈ નિર્દોષનો ભોગ નહીં લેવાય એ પ્રકારના પ્રયાસો પ્રશાસન અને નર્મદા વન વિભાગ કરે એવી હું અપીલ પણ કરું છું